હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 14 નૈસર્ગિક સ્ત્રોતો, જેમાં આજે આપણે કાર્બન ચક્ર પર નોંધ લઈએ. કાલે નાઇટ્રોજન ચક્ર ભણી ચૂક્યા હતા, આજે કાર્બન ચક્ર જોવાનું છે કે કાર્બન છે એ વાતાવરણમાં હોય છે એ કઈ રીતના આવે છે અને ફરી પાછો કાર્બન છે એ વાતાવરણમાં કઈ રીતના પહોંચે છે, કેવી પ્રક્રિયાઓ જોવા મળે છે, જેનું આખું ચક્ર જોવાનું છે, કાર્બન ચક્ર. તો પહેલો મુદ્દો એવો છે, પૃથ્વી પર કાર્બન ઘણા વિવિધ સ્વરૂપે મળી આવે છે. પૃથ્વી ઉપર કાર્બન કે છે એ કેટલા સ્વરૂપે? તો ઘણા સ્વરૂપે મળી આવે છે, જેમાં હીરો અને ગ્રેફાઇટમાં મૂળભૂત સ્વરૂપમાં મળી આવે છે. હીરો અને ગ્રેફાઇટ આપણે બંને જોયેલા જ છે. હીરો એટલે આપણે જે આ કારખાનાઓ ચાલે છે એમાં જે હીરા હોય છે એ હીરા, અને ગ્રેફાઇટ એટલે કે પેન્સિલની અણીમાં જે કાળા કલરનો પદાર્થ છે. આ બંનેમાં મૂળભૂત સ્વરૂપે તમને શું મળશે? કાર્બન મળે. સૌપ્રથમ વાતાવરણમાં સંયોજન સ્વરૂપે કાર્બન ડાયોક્સાઇડ તરીકે, જ્યારે મૃદાવરણમાં વિવિધ પ્રકારમાં ખનિજોમાં કાર્બોનેટ અને બાયકાર્બોનેટ તરીકે કાર્બન મળે છે. વાતાવરણમાં તમે જોવા જાઓ તો વાતાવરણમાં આપણને કેવા સ્વરૂપે મળે? સંયોજન સ્વરૂપે, કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે. જ્યારે મૃદાવરણમાં એટલે કે જમીનની અંદર કોઈ ખોદકામ કરો ત્યારે એ ખનિજોમાં કાર્બન કેવા સ્વરૂપે મળે? તો કાર્બોનેટ સ્વરૂપે મળે, બાયકાર્બોનેટ અને બાયકાર્બોનેટ સ્વરૂપે પણ મળી આવે છે. એટલે કે વાતાવરણમાં કાર્બન છે તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ સ્વરૂપે મળે અને ખનિજોમાં જોવા જાવ તો કાર્બોનેટ અને બાયકાર્બોનેટ સ્વરૂપે મળી આવે છે. સજીવોમાં કાર્બનનું શું મહત્ત્વ છે? તો બધા સજીવોમાં કાર્બન આધારિત અણુઓ, બધા સજીવો આપણી અંદર પણ કાર્બનનું પ્રમાણ છે. કયામાં હોય? તો કાર્બોદિત હોય છે, એમાં હોય છે, ચરબીમાં જોવા મળે છે, ન્યુક્લિક એસિડમાં જોવા મળે છે અને વિટામિનમાં પણ કાર્બન જોવા મળે છે. એટલે કે બધા સજીવોમાં કાર્બન છે એ આધારિત અણુઓ બનેલા હોય, કાર્બનનો ભાગ હોય એવા અણુઓ બનેલા હોય. કયા કયા અણુઓમાં કાર્બનનો પ્રમાણ હોય? તો કાર્બોદિતમાં હોય, ચરબીમાં હોય, ન્યુક્લિક એસિડમાં હોય અને વિટામિન્સમાં હોય છે. તેમજ વિવિધ પ્રાણીઓનું બાહ્ય કંકાલ અને અંતકંકાલ પણ કાર્બોનેટના ક્ષારોનું બનેલું હોય છે. આ કાર્બનનું આપણા સજીવોમાં મહત્ત્વ છે કે આપણું બાહ્ય કંકાલ છે અથવા તો અમુક સજીવોનું અંતકંકાલ અથવા તો એ બાહ્ય કંકાલ એ કાર્બોનેટના ક્ષારોનું બનેલું હોય છે. તમને જો અહીંયા મસ્ત ચાર્ટ આપેલો છે. સૌ પ્રથમ વાતાવરણમાંનો શું છે? CO2 છે. એ CO2 જો તમને એક આગળનો જે એરો દેખાય એમાં પાણીમાં કાર્બોનેટ સ્વરૂપે હોય. કેવા સ્વરૂપે હોય? કાર્બોનેટ સ્વરૂપે. અને બીજું જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વનસ્પતિ લે છે. હા, તો વનસ્પતિ લે, એ વનસ્પતિ પાછું શું કરે છે? તો વનસ્પતિ જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ લે છે, રાત્રિ દરમિયાન સીધો કાર્બન ડાયોક્સાઇડ હવામાં કાઢે છે, એટલે એ ઉપરનો એરો એ બતાવે. જો સીધો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ પહોંચી ગયો, બરોબર. હવે એની બાજુનો એરો જુઓ, એમાં કોઈ પણ પ્રાણીઓ છે એ ખોરાક તરીકે વનસ્પતિ ખાય એટલે એમાં ગયો, તો હા એમાં ગયો. ત્યારબાદ અમુક વાર જો ત્રીજો એરિયો દેખાય છે પેટ્રોલિયમ સ્વરૂપે જાય છે, અને ચોથું જો કોલસા સ્વરૂપે જાય છે. અને જે આ પ્રાણીઓએ વનસ્પતિ ખાધી એમાં કાર્બન ગયો, હવે એ શ્વસન કરે, વિઘટન કરે એટલે વાતાવરણમાં આવી ગયો. અને અમુક વાર અકાર્બનિક કાર્બોનેટ સ્વરૂપે શું નીકળે છે? બહાર નીકળે છે. તો આખું કયું ચક્ર છે? કાર્બન ચક્ર છે. સૌ પ્રથમ વાતાવરણમાંનો CO2 છે એ બે સ્વરૂપે, એક તો પાણીમાં કાર્બોનેટ સ્વરૂપે હોય તો એમાં લાઇમસ્ટોન બને. શું બને? લાઇમસ્ટોન. અને બીજું જો પ્રકાશ સંશ્લેષણમાં કાર્બનિક સંયોજનો વનસ્પતિ દ્વારા ચાર રીત, કોલસો બનશે, પેટ્રોલિયમ બનશે, સીધો વાતાવરણમાં જશે અને કાર્બનિક સંયોજનો છે એ પ્રાણીઓ ઉપયોગ કરે છે. પ્રાણીઓમાંથી અમુક પેટ્રોલિયમ અને અમુક અકાર્બનિક કાર્બોનેટ. તો જો અહીં લખ્યું છે વાતાવરણમાં પહેલાં CO2નો ઉપયોગ, તો વાતાવરણના CO2નો ઉપયોગ ક્યાં થાય? તો વાતાવરણના CO2નો ઉપયોગ જો નીચે આપેલો, ક્લોરોફિલ ધરાવતા બધા સજીવો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા તેનું ગ્લુકોઝમાં રૂપાંતરણ કરે છે, એટલે કે પોતાનો ખોરાક જાતે બનાવે છે. ક્લોરોફિલ ધરાવતા એટલે કે જે સજીવોની અંદર ક્લોરોફિલનું પ્રમાણ હોય ને એ CO2નો ઉપયોગ કરી શકે. ક્યારે? સૂર્યપ્રકાશની હાજરીમાં, અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે એટલે શું બને? ગ્લુકોઝ બને, ખોરાક બને. અને આ ગ્લુકોઝના અણુનું અન્ય પદાર્થોમાં રૂપાંતરણ પામે છે અથવા સજીવોમાં મહત્વના અન્ય અણુઓનું સંશ્લેષણ કરવા માટે પણ શું આપે છે? ઉર્જા આપે છે. આ ગ્લુકોઝના અણુ છે એ ઘણીવાર અન્ય પદાર્થમાં રૂપાંતરણ પામે અથવા તો શું કરે તો સજીવોના મહત્વના અન્ય અણુઓ છે એનું સંશ્લેષણ કરવાની શું આપે? ઉર્જા આપે છે. આ વાતાવરણમાં રહેલા CO2નો ઉપયોગ છે. વાતાવરણમાં CO2નો ઉમેરો કઈ રીતના થાય એ આપેલું છે. જુઓ કે જીવંત સજીવોમાં ઉર્જા મેળવવાની શ્વસન પ્રક્રિયામાં ગ્લુકોઝનો ઉપયોગ થાય છે. કોઈ પણ સજીવો છે એ શ્વસન પ્રક્રિયામાં ગ્લુકોઝનો ઉપયોગ કરે છે અને શ્વસનની ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ કરીને કે કર્યા વગર ગ્લુકોઝમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. અને આ કાર્બન ડાયોક્સાઇડ ક્યાં ઉમેરાય છે? વાતાવરણમાં. સીધે સીધો ઉમેરાયો કે નહીં? કે આપણી શ્વસનની પ્રક્રિયા કરીએ છીએ એમાં ઓક્સિજનનો આપણે ઉપયોગ કરીએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ શું કરીએ છીએ? બહાર કાઢીએ છીએ. તેમજ દહનની ક્રિયા, જેમાં રસોઈ માટે, ઉષ્મા મેળવવા માટે, પરિવહન માટે બળતણ તરીકે, ઉદ્યોગોમાં પણ બળતણ તરીકે કાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. અને તેના દ્વારા પાછો ઉત્પન્ન થતો કયો વાયુ? કાર્બન ડાયોક્સાઇડ. એ વાતાવરણમાં ભળી ગયો કે નહીં? તો આખું ચક્ર બન્યું કે નહીં?
તેમજ જ્યારથી ઔદ્યોગિક ક્રાંતિ થઈ છે અને મોટા પ્રમાણમાં અશ્મિ બળતણના ઉપયોગ સાથે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની ટકાવારી કેવા પ્રમાણમાં આવી ગઈ છે? બમણા પ્રમાણમાં આવી ગઈ છે. આ રીતના આખું કાર્બન ચક્ર ચાલે છે. ખૂબ જ સરળ અને સહેલું છે કાર્બન ચક્ર. અત્યારે જો આપણે બે રીતે વાતાવરણમાં ઉમેરાઈને જોયું કે જીવંત સજીવો ઉર્જા મેળવવાની શ્વસન પ્રક્રિયામાં, બીજું બળતણ તરીકે કાર્બન ડાયોક્સાઇડ કઈ રીતના ઉમેરાય, અને ઔદ્યોગિક ક્રાંતિ બમણી થઈ છે એટલે કાર્બન ડાયોક્સાઇડનું વધારો પણ કેવો છે? બમણો. ત્યારબાદ આપેલું છે ગ્રીન હાઉસ અસર. અને ગ્રીન હાઉસ અસર કોને કહેવાય? ગ્રીન હાઉસ અસર એટલે કે એક પ્રકારનું તાપમાનમાં વધારો. એક વૈશ્વિક સમસ્યા થઈ ગઈ છે. આજે વિશ્વના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. દિન પ્રતિદિન કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી રહ્યું છે, જેના લીધે આજે વિશ્વનું તાપમાન વધી ગયું છે. એટલે આ એક ભારતની સમસ્યા નથી, કોઈ ઓસ્ટ્રેલિયાની સમસ્યા નથી, આ બધા દેશોની સમસ્યા છે. એટલે આને સમસ્યાને કેવી સમસ્યા કહેવાય? વૈશ્વિક સમસ્યા કહેવાય. કઈ અસર? ગ્રીન હાઉસ અસર. તો જોયો પહેલાં એની વ્યાખ્યામાં શું આપેલું છે. ગ્રીન હાઉસ અસર એટલે કે ઉષ્ણકટિબંધીય વનસ્પતિઓને ઠંડા વાતાવરણમાં ઉષ્મા જાળવી ગરમ રાખવા માટે તૈયાર કરાતા કાચના બંધ આવરણો. ગ્રીન હાઉસ અસર એટલે શું થાય? ઉષ્ણકટિબંધીય વનસ્પતિ એટલે કે ગરમવાળી વનસ્પતિને ઠંડા વાતાવરણમાં ઉષ્મા જાળવી રાખી ગરમ રાખવા માટે કાચનું આવરણ બનાવે એને શું કહેવાય? ગ્રીન હાઉસ અસર. કેટલાક વાયુઓ પૃથ્વીમાંથી ઉષ્માને તેના બહારના વાતાવરણમાં જતી શું કરે છે? રોકે છે. કેટલાક વાયુઓમાં મોસ્ટ ઓફ તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ જ છે કે જે પૃથ્વીમાંથી ઉષ્માને તેના બહારના વાતાવરણમાં જતી શું થાય? રોકે. ઉપર એક પ્રકારનું ચાદર જેવી રચના કરી નાખે એટલે ગરમીનું પ્રમાણ છે ને એ વાતાવરણની બહાર ન જઈએ કે કાર્બન ડાયોક્સાઇડ છે ઉપર એનું સ્તર બનાવી દે, જેના લીધે શું થાય? તો ઉષ્મા છે એ પૃથ્વીની સપાટીની બહાર જ ન જાય એટલે ઉષ્માનો વધારો થાય, જેના લીધે ઉષ્મા વધે એટલે તાપમાન શું થાય છે? વધે છે. આ પ્રકારની અસરને કઈ અસર કહેવાય? ગ્રીન હાઉસ અસર. જેના લીધે આજે ઘણા બધું શું થાય છે? તો ગ્રીન હાઉસ અસરના લીધે તમને આમાં આપેલું નથી પણ આપણે જાણકારી મેળવી લઈએ. ગ્રીન હાઉસ અસરને લીધે આજે બધા જે મહાસાગરો છે એની ઉપરનો બરફ છે ને એ પીગળવા લાગ્યો છે, જેના લીધે તેની સપાટીમાં શું થઈ રહ્યો છે? વધારો થઈ રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ પણ સર્જાય છે. ત્યારબાદ લાસ્ટ ઓક્સિજન ચક્ર સમજાવો, જે આપણે આવતીકાલના વિડીયોમાં જોઈશું.